નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે ઉકળતા પાણીમાં ક્યારે આવી રીતના ઘઉંના લોટના પપુડા નાખ્યા છે? જો ના નાખ્યા હોય તો મિત્રો વિડીયો જોયા પછી તમે એવું કરવાના છો. મિત્રો, તમારે ઘઉંના રોટલીનો લોટ બાંધી તમારે આવી રીતના ગોળ ગોળ વણીને તમારે કાચા લોટના પપુડા બનાવવાના છે. અને પપુડા બની જાય ત્યારબાદ તમારે એક વાસણની અંદર પાણી છે તમારે ઉકાળવા માટે મૂકવાનું છે અને પાણી જ્યારે ઉકળી જાય એટલે આ બધા પપુડા તેની અંદર તમારે નાખી દેવાના છે અને તમારે પાંચ મિનિટ સુધી એમને બફાવા દેવાના છે. લોટ કાચો ન રહે એવી રીતના બફાવા દેવાના છે. હવે જ્યાં સુધીની અંદર તે બફાઈ જાય ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Sureshbhai ઠાકોરને દિયોદરથી, રેશનાબેન પટેલને સુરતથી, દિલીપભાઈ જાનીને કોડીનારથી, હર્ષાબેન ગોહેલને રાજકોટથી, બાબુભાઈ સતાણીને સુરતથી, હરેશભાઈ સરવૈયાને સેલુકાથી, હેમાબેન પટેલને વડોદરાથી, એસપી પંચાલને પંચમહાલથી, નીમાબેન તુરાખિયાને ગોધરાથી અને નિરંજનાબેન જોશીને ધોરણ પારડીથી જાય છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો એકદમ વ્યવસ્થિત બફાઈ જાય પછી તમારે તેને ગેસ બંધ કરીને બહાર કાઢી લેવાના છે અને તેને કાતરની મદદથી તમારે આવી રીતના ગોળ ગોળ કટિંગ તમારે કરી લેવાનું છે. હવે મિત્રો, તમારે એક અલગ વાસણની અંદર તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે, કેમ કે આપણે વઘાર કરવાનો છે એટલે બેથી ત્રણ પાવરા જેટલું તમારે તેલ મૂકવાનું છે. તેલ એકદમ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં તમારે રાઈ, જીરું, લીમડો, ત્યારબાદ ડુંગળીનું કટિંગ, ત્યારબાદ મરચાંનું કટિંગ અને ટામેટાનું કટિંગ તમારે એની અંદર ઉમેરી દેવાનું છે. અને પછી તમારે મિત્રો સ્વાદ પ્રમાણે તેની અંદર થોડું તમારે મીઠું નાખવાનું છે, થોડું જીરું, ત્યારબાદ હળદર, ચટણી, ગરમ મસાલો, આવું બધું તમારે ઉમેરવાનું છે અને બેથી ત્રણ મિનિટ સુધી તમારે બધું મિક્સ કરવાનું છે, જેથી કરીને વ્યવસ્થિત વઘાર આવી જાય. હવે મિત્રો કમ્પ્લીટ બધું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ હવે તેની અંદર જે આપણે પહેલાં પપોડાનું જે કટિંગ કર્યું હતું તે તમારે તેની અંદર ઉમેરી દેવાનું છે. મિત્રો, એકદમ વ્યવસ્થિત ઉમેરાઈ જાય પછી તમારે લગભગ બેથી ત્રણ મિનિટ સુધી ધીમે ધીમે ધીમા તાપે આ બધું મિક્સ કરવાનું છે. અને હવે મિત્રો તમને ખ્યાલ આવી જ જશે કે આ કઈ આઈટમ બની રહી છે. તો મિત્રો, આવી રીતના ઘઉંના લોટના પપોડામાંથી આપણે આ પાસ્તા જેવી આઈટમ બનીને તૈયાર થઈ રહી છે, જે મિત્રો સ્વાદમાં ખૂબ જ સ્વાદિષ્ટ હશે, નાના મોટા બધા બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો હવે મિત્રો વ્યવસ્થિત એકદમ કમ્પ્લીટ મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે એક અલગ ડીશની અંદર લઈ લેવાનું છે તેને આ બધું. અને ત્યારબાદ તમારે તેની ઉપર લીલા ધાણા એટલે કે કોથમીર આવે એ તમારે તેની ઉપર ઉમેરી દેવાની છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ જોરદાર સ્વાદિષ્ટ રોટલીના લોટના પપોડામાંથી આપણે સ્વાદિષ્ટ પાસ્તા બનાવીને તૈયાર કર્યા છે. મિત્રો, માર્કેટમાં પાસ્તા લેવા જઈએ તો ખૂબ જ મોંઘા આવતા હોય, પણ તમે એકદમ હાઇજેનિક તમે ઘરે તમારા ઘરના લોટમાંથી આવી રીતના લોટના પપોડામાંથી તમે મિત્રો પાસ્તા બનાવી શકો છો, જે બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો એકવાર તમે અવશ્ય ટ્રાય કરજો. તો જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.